એ માયા આવો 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 મારી ઘડસોટેલા વાહો કરનારી વાજણાવો મારી ઓમ ઢેમો કરનારી એ મારે કાળો ભૈર મારી મળનારી વાજણાવો.
એ પ્રભુ, ખૂબ હારું, ખૂબ હારું ભાઈ. એ ભૂ ભક્તો, ખૂબ હારું કુસો આજની વેળાએ સભાવાળો ભુવા ભક્તને મજા, ગાય કુંવાસી મજા ભાઈ.
બાપુ બાપુ
ઈશ્વરભાઈ, જયંતિભાઈ, ખૂબ મજા કુસુ આજની વેળાએ.
આમાં માં મજા કીધે મજા ચો છે.
મારો ભગવાન લાજ રાખશે હવની ભાઈ.
મારી હેઠ બોલે એ.
એ ભૂ ભક્તો સભાવાળો, જયંતિભાઈ, જણાભાઈ, મારા દેવનો તો બોલ નીકળી જાય ભયા.
આમાં
બોલના તો વિશ્વાય માણસ રહેતો તો હોજ નહીં પડતી, પણ માણસ કહેવામાં ના રહે પછી કોઈ ભણતું નહીં ભાઈ.
બાપુ
માણસને પછી ભોગવવાનું આવે છે એટલે ખબર પડે.
પછી સભાવાળો મારી પંસો કિરણ જોડતે હું સોમાંડાઈ.
એ વાયક માયા રે વાયક માયા રે ગળતી ગળતી રાજમાં.
એ મારી પંસો સભાવાળો, જયંતિભાઈ, હાર્દિકભાઈ, આજ વેળાએ હું જેથા ભગતની સોમાંડ એમ કહું છું ભુવા ભગતાને, જણાભાઈ, કિરણ,
કમામાં કમામાં
બાપુ
કે હું બોલો છું એ પલ્યા વગર રે નહીં. કિરણ
મામા
સભાવાળો, પણ બોલો એનો બોલનો વચન તોલ કરજો. ઠાકોર, હું વેળાએ ભગતની માતા એમ કહું છું. ઈશ્વરભાઈ, કિરણ
માં
માળી.
જણાભાઈ તો તો આટલી નાની ઉંમરમાં ઓમઢી ગવરાઈ જ ના હોત મેં માતાએ, કોને કહેવામાં રહેવું પડે.
ખરું માળી.
પણ હાર્દિકભાઈ જયંતિભાઈ
તો પેલા કરું છે એટલે ખબર પછી.
આમાં
એક જ દોઢ આલવો છે આજ વેળાએ. જો કદી મારા વેણનું કિરણ ચોય આઘા પાછો રોમ ના કરતો હોય, કુળની દેવી કાલકા નાક ઝડપ મારતી હોય તો તો વેણ આલવું છે ઈશ્વરભાઈ.
માળી. ખરું માળી.
નકા હું વિહત મેલડી નહીં ઓળખતી, સોહેટને નહીં ઓળખતી, હું કાલકાને ઓળખું છું દિલણીયાની. અને એ ચોય આઘા પાછું ના કરે તો જ દોઢ જોઈએ છે હો. બોલ્યાનું પ્રમાણ ખૂબ રહેતું હોય તો. હાર્દિકભાઈ લ્યો, મારો ભગવાન જબરો છે ભાઈ,
ના ઓળાના.
ખૂબ સારું, ખૂબ મજા, સ્વભાવવાળો.
બે વેણ છે.
શું કહો છો કિરણ?
માં.
જે બોલ સમજતો હોય તો ઈશ્વરભાઈ સમજાય કે હું વિહત મેલડીને કોઈને ઓળખતી નહીં, હું કાલકાને ઓળખું છું.
ખરું માળી.
અને ચોય મારા વેણનું આઘા પાછું ના થતું હોય બે ભાઈના હાથમાં હજી રોમ દોઢ બનાવે અને કાલકા ભેળી રહેતી હોય તો હો ભાઈ. ખૂબ સારું, ખૂબ મજા.
છે.
એ બહુ ભક્તો સભાવાળો શારદાભાઈ,
આમાં.
આજ તો અમૃત પિયાલા પાય આવે એવું વિહત મેલડી કરીને બેહે છે.
આમાં.
અને હું બેહારો એ શું ભાઈ બાધાવાળી માતા કિરણ, પણ એ પ્રમાણે રહેતું બધા ભાઈઓને કહો છો, નાના ને મોટન પાસે.
ખરું માળી.
પછી સભાવાળો પંચવાળો આ મહેમાનોને મજા, ગાય કુંવાસી મજા. પછી હું તેવો અમૃત કરીને પાવું છું એવું દેહમાં ના બતાવું તો તો કિરણ માતા ના કેવરો જણાવે.
રાખડીઓ રણમાર જોસ, રાખડિયા રણમો ફરવું છે.
સભાવાળો જણાભાઈ ઈશ્વરભાઈ વાપરી લેજો મહેમાનો. કિરણ ઓમઢેથી માફો જોડીને લઈને આવી છું તો
ખરું માં.
જણાભાઈ એનો દેહમાં પરમણ ના રાખું તો તો મહેમાનો જગતમાં ભુવાપણી કરવી નકામી છે. હે પ્રભુ, માનું નામ વધાવો.
છે.
છે માળી.
પછી કાલે ઓમ એક ભાઈ ખેંચ છે, એક ભાઈ ખેંચ છે તો કિરણ મેળવશે ને મહેમાન.
ખરું માં.
મોજા થાયની ગોડી બોલીને બીજું ઈશ્વર ભાઈ બોલતી નહીં. સમજો છો કે નહીં જયંતિભાઈ? એક ભાઈ ઓમ ખેંચ છે ને એક ભાઈ ઓમ ખેંચ છે, મેળવશે નહીં પાછો વિહત મેલડી નહીં. પણ આજ વેળાએ તો કદીક જાથાની માતા ધૂણતી શું જણાભાઈ, જયંતિભાઈ,
ખરું માં.
આમાં
હાર્દિકભાઈ, હા, આજથી આ છોકરાને ખોળાઈ લીધો એવો તો કદાચ આ બેઠા છે એને જો દુનિયામાં પરમણ ના રાખું તો તો નેસણી ના આલું તો કિરણ માતા ના કેવરું જ્યાથાની.
ભલે માં. ખરું મારે.
એ પ્રભુ હાર્દિકભાઈ, આ બે ભૈયાના હાથમાં દોઢ બને અને મારો નાથ જો કાશીનો દ્વારકાનો નાથ આ પોસ બેઠા છે અને પરમણ મારો સવાલ રાખતો હોય.
ભલે માં.
શું બન્યું ભાઈ?
બધા
ખૂબ સારું, ખૂબ મજા. દોઢ છે કે નહીં ભાઈ?
છે.
કે હજી કોઈ કલમ માગવી છે? જયંતિભાઈ પૂછો
ના, હું તો માં કલમ હાલે, હું તો બરાબર.
કે કોઈ એમ રાખતા નહીં.
આમાં
હા, ના છોકરા માથે આટલા દાડા માતા ભૂંઠીએ ભરાઈ રહેલી હતી ભયા. ઉઘાડ પાડીને ભલે ખોટું લાગે, હું પાછી કાળું પેલા સારી રાખી, હું માતા કોઈની નહીં રાખતી હો પાછી કિરણ.
ખરું મારે.
હું તો મોને એનો દેવ છું ભયા, ના મને એનો પથ્થર શું જ, હું ભુવાની નહીં રાખતી.
ખરું.
પણ આજથી મજા મજા ને મજા. હા, ચૈતર મહિનાને પોસમ માતા બોલી છે એનું પરમણ માતા રાખશે, પાસે રહીને ના રખાવ દેહમાં માતા ના કેવરું. સમજ્યા કે ના સમજ્યા?
ભલે માં.
તો ફરતી ફરતી તું કદાચ વિહેત મેલડી નહીં પાસે રહીને જો હડપ ના મરાવું, જો ગોટો ના વેરું તો તો દેહમાં હું સોમણ ના કેવરું ભયા.
આમાં
પણ તમારો બધો પરિવાર વિહેત મેલડી નમી પડતું ભયા જયંતિભાઈ.
આમાં
હા, રાજે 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 તું ના કરો તો તો દેહમાં માતા ના કહેવરું ઈશ્વરભાઈ. પણ ખૂબ નમી પડતું બધો પરિવાર ભાઈ. જે થવાનું તે થઈ ગયું અને આજથી ખોળા તો ના લેવરાવો માતા ના કહેવરું ભાઈ. હે પ્રભુ, આનું નામ બધાવો જણા ભાઈ. જો રોમ કહેવાય દે.
વેણ છે મને.
ખૂબ સારું, ખૂબ મજા, સ્વભાવવાળું. જયંતિભાઈ લ્યો વધાવો.
દસ.
જયંતિભાઈ કોઈ કહેવું છે?
ના, હાલ તો કોઈ કેવું, હાલ માં જે કહે છે વભળવાનું છે.
ના કહેવું જ કહો, પછી કાલે ઉઠીને દાડા ઉજે ભાગા પાછું થાય મન તો નહીં મેળાવે પાછું.
ના ના, કશું નહીં.
કહેવું તો જે કહેવું કહી જ દેવાનું.
ના, આગા પાછું જ નહીં કરું માં, આગા પાછું હાલ કશું નહીં કરું. જે માં કહે વભળવાનું છે મારે.
હે માં કઈ હોભળન કે પછી આ કોને હોભળશે ને કાલ પેલા કોને કાઢી નાખશે તો નહીં આવે પાછા.
નહીં નહીં કાઢા.
હે તો ખૂબ મજા ઈશ્વરભાઈ મહેમાનો, મારો ભગવાન હવની બેઠા છો અને જો પરમણ ના રખાવું તો દેહમાં માતા ના કેવરો.
આમાં આમાં મારી
કિરણ ખૂબ હારો કોસો.
મજા જોવામાં.
હે પ્રભુ આનું નામ બેન
દસ.
હાર્દિકભાઈ જયંતિભાઈ, આ ઘરનો જો કદી આ પરિવારનો જો દહકો ના વાળું તો તો દેહમાં માતા ના કેવરું.
હા માં.
પણ જેવા આજ એકે વાકડે બેઠા છો ને મન કર્યા છે એવા એવા ને એવા રહેજો ઈશ્વરભાઈ, એવું કહું છું માતા શારદાભાઈ
હા માં.
આમાં
કે આજ મને હું ભાડે જઈશું, વિહત મેલડી ભાડે જઈશું, એવા ને એવા બેઠા એવા ને એવા રહેજો, કોઈ દાડો દહકો નહીં બદલાવાય ગયો.
પણ મારી મને તો પડતી કરે
એવા મારા ભગવાન ખોયા નહીં. પછી
મને ઠીક નહીં રહેતું એનું શું?
સભાવાળો કાલે વિહત મેલડી બોલ્યા કોમ કરે કાલ ગણ માતાના દેવના ભૂલી જ મેળ આવે નહીં જણાભાઈ કિરણ.
ખરું મારે.
પણ વિહત મેલડીના શરત પર રહેજો, આ બોલી છે આનું પરમણ રાખશે માતા વિહત મેલડી. હવે હું વેળાએ સોમણ કહું છું. કિરણ સભાવાળો હરદેવભાઈ શારદાભાઈ તો કવા દવા બિહારીને હેડું છું,
ભલે માં.
મારી.
પણ નેશાણી આલવી છે કિરણ જોડીને માતા આવી. હે ભક્તો જયંતિભાઈ મહેમાનો
હા માં.
આમાં
ખૂબ હારો કોસો ભાઈ,
આમાં
મારો ભગવાન હમની લાદ રાખશે. જયંતિભાઈ આવું વેણ આલવો છે.
નવ છે. કઈ ના તો આવશે.
હે પ્રભુ લ્યો તાર ગોગાની વાત કરવી છે, હવે વેણ આવે જો ગોગાને ગમતું હોય ખૂબ તો.
બાર છે.
જયંતિભાઈ ગોગાનું શું કરશો?
હા માં. ગોગો ચિયો સમજી બેઠા છે.
હા
ગોગો કેમ
જ્યોતિભાઈ હાર્દિકભાઈ ગોગો બારે છે, એનો ગોગો કેમ કરવું પડશે ભાઈ?
ભલે માં. મહારાજ કે.
હે પ્રભુ કોનું નામ બતાવો.
એમ કરી
જો હજી ગમતું હોય તો બધાઓને કાખો દાડી કલમ નહીં આલો પાસે.
તો ગોગાને હાલવાની.
ખમા.
ગોગાને કઈ ના.